સોરઠ ધરાન સંચર્યો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામોરે ઉતી એનો એડે ગયો અવતાર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગિરનારની લીલી પરિક્રમાની સંપૂર્ણ માહિતી વિશે. આ વિડીયોમાં આપણે જોશું કે ગિરનારની લીલી પરિક્રમા કયા સમયે, કયા તારીખે શરૂ થાય છે અને ક્યારે પૂરી થાય છે. આ પરિક્રમાના માર્ગ અને માર્ગના અંતર વિશે પણ આજે આપણે વાત કરવાના છીએ. વધુમાં જે ધાર્મિક સ્થળો છે તેની મહત્તા અને ત્યાં જે પરિક્રમા વચ્ચે આપણને જે જે સુવિધાઓ અને જે જે પણ વ્યવસ્થાઓ મળે છે તે અને આ પરિક્રમાનું આધ્યાત્મિક મહત્વ શું છે તેની આપણે વાત કરવાના છીએ. બધી જ માહિતી મેળવવા માટે મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. અને હા, વાતની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. ગિરનારની લીલી પરિક્રમા ક્યારે શરૂ થાય છે? ગિરનારની લીલી પરિક્રમા 2025ની સંપૂર્ણ માહિતી, તારીખ અને સમય. આ વર્ષે ગિરનાર લીલી પરિક્રમાની શરૂઆત 1 નવેમ્બર 2025 અને શનિવારથી થશે. પરિક્રમા 5 નવેમ્બર 2025 અને બુધવાર સુધી ચાલશે. આ પરિક્રમામાં હિન્દુ પંચાંગ મુજબ કાર્તિક સુદ અગિયારસથી કાર્તિક પૂર્ણિમા સુધી યોજાય છે. આ દિવસો દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ ગિરનાર પર્વતની પરિક્રમા કરવા માટે junagadh પહોંચે છે. ગિરનાર લીલી પરિક્રમાના માર્ગ અને અંતર વિશે હવે આપણે વાત કરવાના છીએ. ગિરનાર લીલી પરિક્રમાનું કુલ અંતર અંદાજે 36 કિલોમીટર છે. પરિક્રમા દરમિયાન ભક્તો જંગલ, પહાડો અને નદીઓમાંથી પસાર થાય છે. પરિક્રમાનો મુખ્ય માર્ગ આ મુજબ છે. ભવનાથ મંદિરથી ઝીણા બાવાની મઢી સુધીનું અંતર અંદાજે 12 કિલોમીટર છે. ઝીણા બાવાની મઢીથી માળવેલા ગામ સુધીનું અંતર અંદાજે 8 કિલોમીટર છે. માળવેલાથી બોરદેવી માતાજીનું મંદિર ત્યાં સુધીનું અંતર અંદાજે 8 કિલોમીટર છે. બોરદેવીથી પાછા ભવનાથ સુધી જવા માટે અંદાજે 8 કિલોમીટરનું અંતર છે. કુલ મળી ને આશરે 36 કિલોમીટર પ્રવાસ ભક્તો પગપાળા કરે છે.
સ્થળોની વચ્ચે ધાર્મિક મહત્તા. ભવનાથ મંદિર ગિરનારના પર્વતપાદ પર આવેલું, અહીંથી પરિક્રમા શરૂ થાય છે. ઝીણા બાવાની મઢી, અહીં ભક્તો આરામ કરે છે અને પૂજા કરે છે. ત્યારબાદ આગળ જતા માળવેલા ગામ આવે. અહીં પ્રાચીન મંદિરો છે અને ઘણા બધા આશ્રમો છે. ત્યાંથી આગળ જતા બોરદેવી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર ગિરનારની પરિક્રમાનો મહત્વપૂર્ણ ધામ છે. પરિક્રમા દરમિયાન ભક્તો જય ગિરનારી, ભવનાથ બાપાની જય જેવા જય જયકાર લગાવે છે. હવે આપણે વાત કરીશું કે પરિક્રમા દરમિયાન સુવિધાઓ અને મળતી વ્યવસ્થાની. પરિક્રમા દરમિયાન અનેક અન્ન ક્ષેત્રો, પાણીના સ્ટોલ, આરામ સ્થળો અને ચિકિત્સા કેમ્પો રાખવામાં આવે છે. junagadh પોલીસ, વન વિભાગ અને સ્વયંસેવક મંડળ ભક્તોની સુરક્ષા અને વ્યવસ્થા સંભાળે છે. વન વિસ્તારમાં જતા હોવાથી સ્વચ્છતા અને પ્રકૃતિનું સંરક્ષણ રાખવું ફરજિયાત છે. કેટલાક ભાગો માટે વન વિભાગની મંજૂરી લેવી જરૂરી હોઈ શકે છે. પરિક્રમાનું આધ્યાત્મિક મહત્વ. લીલી પરિક્રમા શબ્દનો અર્થ ગિરનાર પર્વતની લીલી હરિયાળી વનમાળાની પરિભ્રમણ એવો થાય છે. અમુક માન્યતા મુજબ આ પરિક્રમા કરવાથી પાપોનો નાશ થાય છે, મનની શાંતિ અને મુક્તિ મળે છે. ઘણા ભક્તો વર્ષમાં એકવાર આ પરિક્રમા ફરજિયાત કરે છે. પુરાણો અને પવિત્ર ગિરનાર. પ્રાચીન પુરાણોમાં લખ્યું છે કે હજારો વર્ષ પહેલા પર્વતો સ્વયં ઉડી શકતા હતા. પર્વતોના ઉડવાથી બ્રહ્માની ઘણી બધી જીવન સૃષ્ટિ નષ્ટ થઈ જતી હતી. આથી બ્રહ્માજીએ ઇન્દ્રને આજ્ઞા કરી કે જે જે પર્વતોને સ્વયં ઉડવાની શક્તિ છે તેઓ ઉડીને ઘણા પ્રાણીઓનો નાશ કરે છે, માટે તેઓની આ શક્તિ પ્રાયઃ નષ્ટ કરો. આ કારણે ગિરનાર સમુદ્રમાં જળની અંદર કૂદી અને છુપાઈ ગયો. ઘણો જ સમય સમુદ્ર જળમાં રહ્યા બાદ દેવતાઓની સ્તુતિથી પ્રસન્ન થઈ ગિરનારને પાણીથી બહાર કાઢવા સમુદ્ર યોજનો દૂર જઈને ગિરનારને જળરહિત કર્યો. ત્યારથી તે રેવતાચલ નામની પ્રસિદ્ધ થયો. રેવતાચલ સંસ્કૃત શબ્દ છે. રેવ એટલે કૂદવું ને અચલ એટલે સ્થિર.
રેવતાચલ જેનો અર્થ કૂદતા સ્થિર થઈ ગયેલ પર્વત એવો થાય છે. કહેવાય છે કે 5000 વર્ષ પહેલાની આ વાત છે. કળીકાળ શરૂ થયા પૂર્વ દ્વાપર યુગના આદ્ય પ્રવર્તક ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં આ પ્રદેશ કુશદ્વીપ એવા નામે ઓળખાતો હતો. ભગવાન શ્રી કૃષ્ણે જરાસંઘના વારંવાર યુદ્ધથી મથુરાપુરીને છોડી ને કરોડો યાદવ સહિત આ કુશદ્વીપમાં દ્વારકા નગરીનું નિર્માણ કરી ને મોટા ભાઈ બલરામ સાથે રાજ કરતા હતા. કુશદ્વીપનો એક પ્રદેશ અનાર્થ કહેવાતો હતો. તે અનાર્થના રાજાનો પુત્ર રેવત થઈ ગયો છે. રેવત રાજાની પુત્રી રેવતી સાથે કૃષ્ણના મોટા ભાઈ બલરામના લગ્ન થયા હતા અને આ પ્રદેશ બલરામજીને રેવત રાજાએ આપ્યો હતો. આથી શ્રી કૃષ્ણ યાદવો સાથે વારંવાર આ પ્રદેશમાં ગિરિભ્રમણ કરવા આવતા હતા. ગોકુળના ગોપાલ રાજ શ્રી કૃષ્ણએ ટચલી આંગળીએ ગોવર્ધન પર્વત ઉપાડી ને લોકોમાં પર્વતનો મહિમા અને પૂજા પરિક્રમાનું મહાત્મ્ય બતાવ્યું હતું. ત્યાર પછી આ કુશદ્વીપમાં આવી ને તેમણે રેવતાચલ પર્વતની પૂજા અને પરિક્રમા કરવાનું શરૂ કરી ને લોકોમાં એક અનેરો મહિમા ફરી અહીં શરૂ કર્યો હતો. તેઓના સમયમાં પર્વત ફરતી પરિક્રમા કરવા માટે અને વનભોજન માટે પોતાની મહારાણીઓ અને તેમની સાથે પોતાની બહેન સુભદ્રાને પણ મોકલ્યા હતા. તેમ મહાભારતમાં વન પર્વતમાં જણાવવામાં આવેલ છે. કૃષ્ણકાલીન સમયથી પર્વતની પરિક્રમાની શરૂઆત થઈ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પર્વતની પૂજા અને પર્વતને દેવ સ્વરૂપ માની તેની પરિક્રમા કરવાનું કરેલ વર્ણન શ્રીમદ ભાગવતમાં ગોવર્ધન લીલા મહાત્મયમાં શ્રી વેદ વ્યાસજીએ લખેલ છે.